વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના 130મા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 130મા શ્લોકની અંદર પોતાના આચાર્યોને આજ્ઞા આપતા કહે છે કે મયા પ્રતિષ્ઠાપિતાનામ મંદિરેષુ મહત્સુ ચ લક્ષ્મીનારાયણ આદિનામ સેવા કાર્યા યથાવિધિ. અર્થાત કે મોટા જે મંદિર તેમને વિશે સ્થાપન કર્યા એવા જે લક્ષ્મીનારાયણ આદિક શ્રીકૃષ્ણના સ્વરૂપ તેમની જે સેવા તે યથાવિધિએ કરીને કરવી. આ પ્રમાણેની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે આચાર્યોને આપેલી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે શિખરબંધ મંદિર, મહામંદિરમાં કે અલ્પ હરિમંદિર નામથી હવેલીમાં અમે જગતના ઉદ્ધારને અર્થે સ્થાપન કરેલા લક્ષ્મીનારાયણ, નરનારાયણ, ગોપીનાથજી મહારાજ ઇત્યાદિક દેવોની સેવા એ આચાર્યએ અમે શિક્ષાપત્રી શ્લોક 81 અને 82માં શ્રી વિઠ્ઠલનાથજીએ કહેલી રીતિ અનુસાર કરવાની છે. આ શ્લોકની અન્વય દીપિકા વ્યાખ્યાની અંદર સદગુરુ શતાનંદ સ્વામી એવું કહી રહ્યા છે કે કાર્ય પરિચારક બાહુલ્યેપી ભગવત સેવા સ્વયમેવ કર્તવ્યા. અર્થાત કે સેવા કરનારા સેવકો ઘણા હોય તો પણ ભગવાનની સેવા તો આચાર્યએ સ્વયં કરવી. સદગુરુ શતાનંદ સ્વામીએ શિક્ષાપત્રી પર બે ટીકાની રચના કરેલી છે, અર્થદીપિકા ટીકા અને અન્વય દીપિકા ટીકા, જેનું વર્ણન સત્સંગી જીવનના પંચમ પ્રકરણ 68મા અધ્યાયના 79થી 83મા શ્લોકમાં આવે છે. તો આ પ્રમાણે સદગુરુ શતાનંદ સ્વામીએ અહીં આ શ્લોકની ટીકાની અંદર સ્પષ્ટ રૂપે એવું કહ્યું છે કે આચાર્યની પાસે સેવાના કરનારા ઘણા સેવક હોય છતાં પણ ભગવાનની સેવા એઓએ પોતે જાતે કરવાની છે. આ સંબંધની અંદર ભગવાન શ્રી હરિએ પોતાનું ઉદાહરણ લીધેલું છે. સત્સંગી જીવનના અધ્યાય 57માં એક પ્રસંગ આવે છે. પ્રસંગ એવો હતો કે એક સમયે ભગવાન સ્વામિનારાયણ ફૂલડોલનો ઉત્સવ કરવાને અર્થે વડતાલ પધારેલા હતા. તે સમયે વડતાલમાં અત્યારે લક્ષ્મીનારાયણ દેવનું મંદિર છે, ત્યાં એક બોરડીનું વૃક્ષ હતું અને એ બોરડીના વૃક્ષની નીચે ભગવાન શ્રી હરિએ એક નાનું મંદિર બંધાવડાવેલું અને એમાં નરનારાયણ દેવ પધરાવેલા હતા. તો પુષ્પ દોલોત્સવના દિવસે ભગવાન સ્વામિનારાયણે નરનારાયણ દેવની સ્વયં પૂજા કરેલી હતી. 1600 ઉપચારેથી નરનારાયણ દેવની પૂજા કરી, એમની આરતી ઉતારી અને એઓને વિવિધ પ્રકારના ભોગો ધરાવેલા હતા. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના આચરણ દ્વારા પોતાના આચાર્યોને ઉપદેશ આપેલો હતો કે જે પ્રમાણે અમારી પાસે ઘણા સેવકો હતા, છતાં પણ અમે નરનારાયણ દેવ, લક્ષ્મીનારાયણ દેવ ઇત્યાદિક દેવોની સેવા સ્વયં કરી હતી. તે જ પ્રમાણે તમારી પાસે પણ જો ઘણા સેવક હોય, છતાં પણ અમે પધરાવેલા લક્ષ્મીનારાયણ, નરનારાયણ, ગોપીનાથજી મહારાજ અથવા તો લઘુ એવી હવેલીની અંદર તે તે અર્ચા પ્રતિમાઓની પૂજા તે તે સ્થાનમાં તમે જ્યારે પધારો ત્યારે તમારે જાતે કરવાની છે, પરંતુ અન્ય સેવક પાસે કરાવવાની નથી. આ પ્રમાણે ભગવાન શ્રી હરિએ પોતાના દ્રષ્ટાંત દ્વારા આ વાત ચરિતાર્થ કરીને બતાવેલી છે. એટલે આચાર્યે પણ લક્ષ્મીનારાયણ, નરનારાયણ ઇત્યાદિ દેવોની સેવા જાતે જ કરવાની છે એ સિદ્ધાંત વાત છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદ.